તે કંઈક લાવ્યા છે, તમે શું લાવ્યા છો? તો જો એ સોસ ને એવું બધું નાખીને હવે એ ખાવાના છે. બીજાને ખાવા દીશો કોઈને? નહીં દો, એકલા એકલા ખાશો. એ લ્યો, આમ જો કેવું કર્યું એને, એને કપડાને બધું ખરાબ કરી નાખ્યું છે, એને પાડી દીધું બધું. હવે મારે પોતાને એવું કરવું પડશે. તો કરી નાખ્યું. તો તમે બધા કન્ટિન્યુ જોડાયેલા રહેજો.
હેલો ડિયર ફ્રેન્ડ, ફરીથી સ્વાગત છે એક અમારા નવા જ બ્લોગમાં. આજે તો સવારે નાહી ધોઈને બ્લોગ સ્ટાર્ટ કરી છે. બાકી બધાને ગુડ મોર્નિંગ, જય રામપીર, જય માતાજી, જય દ્વારકાધીશ. અને હવે જવાનું છે કારખાને, તો તમે બધા કન્ટિન્યુ બ્લોગમાં બને રહેજો. તો ચાલો ફટાફટ હવે જઈએ કારખાને. ઘણું થઈ ગયું છે, 8:30 થઈ ગયા છે. તો ચાલો પછી પાછા મળીએ. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જ છો. તો ફરીથી સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગમાં. તો અત્યારે અમે કારખાનેથી આવતા રહીએ અને હવે મારે રાંધવાનું છે, તો હું રાંધવાનું છે, ટમેટાનું શાક બનાવવાનું છે, ઘઉંની રોટલી બનાવવાની છે. અને અમારા ઘરે બંકાભાઈ અને પિન્સુબેન બે રમવા માટે આવ્યા છે અને એ કંઈક લાવ્યા છે, પપ લાવ્યા છે ખાવા માટે. જો આનો સોસ છે એ બહાર છે, કંઈક લેવા માટે ગયા છે, ગયા હોય હાસું તો મને ખબર નથી હું લેવા ગયા છે. જો આ રીતનું કંઈક છે, ખાવા માટે લાવ્યા છે. અને અહીંયા થોડુંક બકાલું પણ લાવ્યા છે. અને એને જો રમતી આવી દીધી છે, એ કરે છે રમતી. અને મારે જવાનું છે રસોઈ બનાવવા માટે, તો હું છું રાંધવા માટે. તો તમે બધા કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહેજો. તો અમે રાંધી વાળો અને પછી ફરી પાછા મળીએ. અને આ બધા જો અમારા બંકાભાઈ પિન્સુબેન બે આવી જશે, તે કંઈક લાવ્યા છે. તમે શું લાવ્યા છો? તો જો એ સોસ ને એવું બધું નાખીને હવે એ ખાવાના છે. બીજાને ખાવા દીશો કોઈને? નહીં દો, એકલા એકલા ખાશો. એ લ્યો, આમ જો કેવું કર્યું એને, એને કપડાને બધું ખરાબ કરી નાખ્યું છે, એને પાડી દીધું બધું. હવે મારે પોતાને એવું કરવું પડશે. તો કરી નાખ્યું. તો તમે બધા કન્ટિન્યુ જોડાયેલા રહેજો.
તો હેલો ડિયર ફ્રેન્ડ્સ, અત્યારે કારખાનેથી આવ્યો છે ને આને જો કે વ્લોગ તો સ્ટાર્ટ કર્યો હતો, તો એ જો ટમેટા કાપવાનું ચાલુ કરી દીધું છે ને આ બાજુ જો પફની મહેફિલ ઉડાવે છે બંકાભાઈ અમારે. કેવો પફ છે બંકા? હે, આમ જો જો એ કંઈક અલગ રીતે આમ જો એ આખો પફ ઉલાળે છે. જોવો તમે કંઈક. અને મોઢામાં એની થમાતો એ રીતે આમ જો નિરાયતે ખા, નિરાયતે. આમ જોવો, પફની મહેફિલ ઉફાડી છે આજ તો. જોવો તમે કોઈ આમ ખાવશો પફ? એ પાછું આમ ડીશમાં લઈને. અને એક વખત તો આગલી ક્લિપમાં તમે જોયું કે પફ પાડી દીધો અને કપડા જો આ સોસ વાળા ભર્યા. ડીશ ઊંચી કરી તો જો અહીંયા આ બધું સોસ વાળું છે, એ ધોઈ આવ્યો તો. તાર કેવું છે કઈ? મેં કેવું બધાને કહી દે, પફ ખાવો હોય તો આવો. તો કહી દે. મિત્રો, જોયું, અમારે ઘરે આ ચાલુ જ હોય આવું આવવાનું. તો તમારે ક્યારે અમારા વ્લોગમાં બન્યા રહેજો, મજા આવશે. અને આવી મહેફિલ અમારે જમાવેલી જ હોય, તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. વયા ન જતા ક્યાંય. હજી તો સમજો ઓર મજા આને વાલા હે, તો કન્ટિન્યુ વ્લોગ में બને રહેના.
તો હેલો મિત્રો, અત્યારે હું રાંધીને વહી આવી છું, હાવ નવરી થઈ ગઈ છું. અને આજે મેં બનાવ્યું છે સેવ ટમેટાનું શાક અને ઘઉંની રોટલી. તમારા લોકોને કોઈને વાળ કરવાની હોય તો અમારા ઘરે આવતા રહ્યો. હવે અમારે હમણાં વાળ કરવા બેસવાનું છે, તો અમે વાળ કરવા બેસી જઈએ. તમે બધા કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહેજો. અને તમારે લોકોને કોઈને વાળ કરવાની બાકી હોય તો વાળ કરવા માટે આવતા રહ્યો, સાથે બેને વાળ કરશું તો મજા આવશે. અને એને જો કરી દીધું છે ફોનમાં મથવાનું ચાલુ, તો એ ફોનમાં મથે છે, તો એ ભલે ફોનમાં મથે, તમે બધા કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહેજો.
હેલો ડિયર ફ્રેન્ડ, ફાઇનલી અત્યારે વાળુનો ટાઈમ થઈ ગયો છે. તો ચાલો ફટાફટ વાળું કરી લઈએ. તો કે જમવામાં સેવ ટમેટાનું શાક, રોટલીને ચાપડી છે. બાકી આ તો વેહી ગઈ છે. તો તમારે ઘરે બાકી હોય તો આવતે રહો. તો ચાલો ફટાફટ વાળું કરી દઈ અને તમે લોકો કન્ટિન્યુ બન્યા રહેજો.
હેલો મિત્રો, અત્યારે મેં વાળ કરી લીધી છે અને હાવ થઈ જશે એ નવરા અને મારે સુઈ જવાનું છે, તો હું સુઈ જાઉં છું. તો તમને બધાને ગુડ નાઇટ. અને અમે આગળના વ્લોગમાં કીધું હતું કે બાળકોને ઓછો ફોન દેવો વાપરવા માટે, કેમ કે કાલે અમે જાગરણમાં ગયા હતા ને એવું જ થયું હતું. બધા પોતપોતાની રીતે અમુક ફોન જોતા હતા અને અમુક જેને જોડે ફોન હોય ટીવી જોતા હતા, બધા ફોનમાં બીઝી હતા. તો અત્યારે જમાનો એવો થઈ ગયો છે કે બધા ફોન વાપરે. નાના નાના છોકરા હોય, 10 વર્ષના છોકરા હોય તો એને ફોનમાં ગમે એ વસ્તુ પૂછો ને બધી વસ્તુ આવડતી હશે. ને અત્યારના છોકરા ફ્રી ફાયર, પબજી આવું બધું બહુ જ રમે છે. ને એમાં પહેલાં એક કિસ્સો પણ બની ગયો હતો કે છોકરો છે પબજીમાં કંઈક ઘણા પૈસા હારી ગયો તો એ ગળાપામાં ખાઈને મરી પણ ગયો. આવું બધું થશે તો તમે બને એટલું તમારા બાળકોને ઓછો ફોન આપો, કેમ કે અત્યારે તો બાળકનો જન્મ થાય, 5 મહિનાનું થયું છે, સમજવા શીખ્યું, રોવાનું ચાલુ કરે એટલે એને સામે ફોન મૂકી દે એટલે રેમા રાખે, બસ રમાડવો નહીં, આવું બધું કરે છે. તો અત્યારના લોકો એવું કરે છે કે બાળકોને ફોન રમવા માટે તરત દઈ દે છે, એટલે બાળકો સાના રહી જાય ને પછી હા, ઘણા બાળકો નિશાળે જતા હોય તો એમના મમ્મી પપ્પા છે એ જરીક એનામાં ધ્યાન દેતા નથી. વાડીનું બસ નકરું વાડીનું કામ કરવું, કામ કરવું, કામ જ કરવું, બીજું કાંઈ નહીં. બાળક ગમે થોડાક તોફાન કરે તો એને ફોન દઈ દે, તરત પૈસા દઈ દે, લ્યો, એટલે બાળક સમજી જાય. તો આ બધા કરતા હોય છે. તો બાળકના માતા પિતા છે એમને પણ હું થોડુંક કહીશ કે તમે એમ સાંજે આવો તો તમે ભલે થાકી ગયા હોય, વાડીએથી તમે કામ કરતા હો તો 6 વાગ્યા સુધીનું કામ કરતા હો, 6:30 વાગ્યા સુધીનું કામ કરતા હોય ને તો 5 વાગે, 5:30 વાગ્યા સુધીનું જ કામ કરવું, ઘરે પછી ઘરે આવતા રહેજો. થોડોક ટાઈમ તમારા બાળકને પણ આપો અને એમને પૂછો કે એને આખો દિવસ નિશાળે શું ભણાવ્યું, એને આખો દિવસ શું કર્યું, એને શું શીખ્યું, એને બેસીને લેસન કરાવડાવો. કેમ કે અત્યારે ફોન લઈ જાય છે, લેસન કરવાનું બહાનું દઈને ફોન લઈ જાય છે અને પછી ફોનમાં શું કરતા હોય આપણને તો ખબર ન હોય. કેમ કે આવીને બધા ખાઈને સીધા સૂઈ જ છે, બાળકમાં જરીકે ધ્યાન દેતા નથી, તરત ફોન દઈ દેશે. એટલે એને ફોનમાં મત હોય 1-2 વાગ્યા સુધી તો જાગતા જ હશે. મોડા મોડા છોકરા છે બધા ફોન જોવામાં વ્યસ્ત થઈ જશે. એનો કોઈ નિશાળે, અમુક છોકરા છે એ નિશાળે ભણવામાં નંબર લાવતા હોય તો એનું મમ્મી પપ્પાનું સન્માન કરવાનું હોય તો શિક્ષક છે એને નિશાળે એના મમ્મી પપ્પાને બોલાવશે, મમ્મી પપ્પા છે એ કોઈ જતા નથી, બસ વાડીનું બધું કામ કરવામાં જ વ્યસ્ત રહે છે. તો તમે નિશાળે ન જાઓ એટલે તમારું બાળક છે એ એમાં હારી જાય. એટલે જે બાળક હોશિયાર હોય એને ભણવા નથી મળતું અને જે ભણવામાં કંઈ ઇન્ટરેસ્ટ નથી એને એના મમ્મી પપ્પા પરાણે પરાણે ભણાવે છે. તો તમે બધા નિશાળે જાઓ તો એને જરીક આમ એમ થાય કે આવ્યા છે તો એને તમે સપોર્ટ કરો તમારા બાળકને તો એ આગળ વધે. તો અત્યારે બાળકોને ફોન દઈ દો છે તમે હાવ ઓછો કરી નાખો અને એને ભણવામાં ધ્યાન અપાવડાવો. કેમ કે અત્યારના બાળકો છે એ કાંઈ ભણતા જ નથી અને ભણે તો એને કાંઈ આવડતું નથી. જો તમે નિશાળે જશો તો શિક્ષકને પણ આનંદ થશે અને બધાને આમ હિંમત મળશે. તમારું બાળક છે એને પણ હિંમત મળશે. તો એને ફોન ન દો અને એને ભણાવો, નકર તમને ખબર જ છે ત્યારે આપણે શું કરતા, બધા ખેતી કરતા, નીરા ભણતા હોય, બાયું હોય તો હાંસા સીવતી હોય, ઘરનું કામ કરતી, આવું કરતું. તો તમારી છોકરીને, તમારા છોકરાને એવું કામ ન કરવું પડે, આપણે જે કરવી છે એ ન કરવું પડે, એ પરિસ્થિતિ એની ન આવે એટલા માટે એને ભણાવો, એનામાં થોડુંક ધ્યાન દો અને બને એટલું એને ફોન ઓછો જ દો. અને રજા હોય તો એને આખો દિવસ ગામમાં રખડે, રમે, હરીફરી ફોનમાં જ બસ આવું જ કરતા હોય છે. તો એને રમવાનું રજા હોય ને તેથી એને તમારી જોડે તમે કામ કરતા હોય ના એને લઈ જાઓ, એને કંઈ થોડુંક કામ કરાવડાવો, થોડુંક તડકાનું કામ કરાવડાવો.
બે અડધી કલાક પોરો દ્યો, પછી કામ કરવા પ્રકારનું, તો એને પણ ખબર પડે કે અમારા મમ્મી પપ્પા છે કઈ રીતે પૈસા કમાવતા હોય, તો પૈસાનો પણ ઓછો બગાડ કરે અને એને પણ થોડીક આમ તમે કામ કરાવ્યું હોય તો એને મોટા થઈને થોડુંક અનુભવ થાય કે ખેતી હોય, ખેતી કરતા હોય તો આવી રીતે કરાય એમ એને અનુભવ થાય. તો એને રખડવા દ્યોમાં, ફોન દ્યોમાં અને એને તમારી જોડે લઈ જાઓ, એને થોડુંક શીખવાડો અને થોડુંક એને ભણવામાં પણ એ તો ધ્યાન દેતા જ હોય, તમે પણ થોડુંક ધ્યાન દો એટલે તમારું બાળક છે આગળ આવે, નકર આપણે જેવો વારો છે એવો આગળ જઈને એનો વારો આવશે. જો તમને લોકોને મારી આ વાત સારી લાગી હોય તો કોમેન્ટ કરીને જરૂરથી કહેજો. તમને કેમ થતું છે કે આ વ્લોગ ઉતારે છે એટલે આવું બધું બોલતા હોય, પણ એવું કંઈ નથી. કાલે હું ના ગઈ અને મેં આવું બધું જોયું એટલે મને એમ થયું કે આ વાત છે, આ કેવું જોઈએ, કેવું જોઈએ અને આના પર કંઈક વિચારવું જોઈએ એવું લાગ્યું, એટલે મેં તમને બધા જોડે શેર કર્યું. તમારે તમારા બાળકને સુધારવું કે બગાડવું એ તમારા હાથમાં છે, મારા હાથમાં નથી. મારે તો કહેવાનું હતું તમને લોકોને, એટલે મેં કીધું. હવે તમારે શું કરવું એ તમારે વિચારવાનું છે. તમે બધા કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહેજો અને આ એટલી મારી વિનંતી કે બને એટલો ફોનનો ઓછો ઉપયોગ કરવો, તો કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહેજો. આગળનો વ્લોગ આ પૂરો કરશે.
તો હેલો ડિયર ફ્રેન્ડ્સ, અત્યારે વાળો પાણી કરીને આવું ફ્રી થઈ ગયા છે. જો આ બાજુ પાણી પીવાનું ચાલુ થઈ ગયું છે. અને એને કીધું કે નાના બાળકોને અથવા તો નિશાળે જતા હોય, સ્કૂલમાં જતા હોય તો છોકરાઓને મોબાઈલ યુઝ કરવા ન દેવો. હા, પણ દેવો, પણ થોડાક ટાઈમ માટે, લાંબા ટાઈમ માટે મોબાઈલ યુઝ કરવા ન દેવો, કારણ કે એના ભવિષ્યમાં તકલીફ પડશે. જો કે મોબાઈલ એક રીતે સારો પણ છે ને એક રીતે ખરાબ પણ છે. તો મોબાઈલ ન દેતા, બને ત્યાં સુધી દેજો, ના નથી કરતા, પણ થોડીક વાર માટે. બાકી આ લાંબા ટાઈમ માટે કે ઝાઝી કલાક, 10-15 મિનિટ, અડધી કલાક એટલો દેવો, એનાથી વધારે ના દેવો, કારણ કે એમાં સારું પણ હોય, ખરાબ પણ હોય. એટલે કઈ રીતે યુઝ કરે છે એ તો આપણને ના ખબર હોય. એટલે બને ત્યાં સુધી તો ન દેવો, કારણ કે એના ભવિષ્ય માટે કહેવારે અને એનું ભવિષ્ય સારું બનાવે તો મોબાઈલ વગેરે પણ યુઝ થઈ શકે અને મોબાઈલ હોય તો પણ થઈ શકે. એનો યુઝ કરતા આવડવો જોઈએ. તો બસ આજનો વિડીયો અહીંયા જ પૂરો કરીશું. તો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર, કોમેન્ટ અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. હવે નેક્સ્ટ ધમાકેદાર બ્લોગ સાથે મળશું, ત્યાં સુધી બધાને બાય બાય, ટેક કેર.